સિલાઈ કેવી રીતે કરવી એ બતાવું છું. ઘણાને હાથ સિલાઈ કરતાં બી નથી આવડતી. તો સૌથી પહેલાં તો આપણે જે બ્લાઉઝનો પાછળનો ભાગ છે ને, એમાં મેં આ પટ્ટી વાળી દીધી છે. અહીંયા પહેલી સિલાઈ મારીએ ને એ ઝીણી સિલાઈ હોય, એના ઉપર એક ધારી સિલાઈ હોય અને પછી આ પટ્ટીવાળા પછી અહીંયા એક 5 ઉપર મોટી સિલાઈ હોય. એના પછી આપણે સોય લેવાની છે, એકદમ પતલી હાથ સિલાઈની સ્પેશિયલ સોય આવે છે અને સિંગલ દોરાથી લેવાની છે. પછી આ હાથ છે ને એને નીચે રાખવાનો, એમાં બે આંગળા નીચે આવશે, 1 એન્ડ 2. ધીમેકથી સ્ટાર્ટ કરવાનું, થોડુંક નીચે જવા દેવાનું, આંગળીને ટચ થાય એટલે પાછું ઉપર આવવાનું, અડધા સેન્ટીમીટરના અંતરે ફરી કરવાનું, નીચે દોરો દેખાવો ના જોઈએ એ રીતે બનાવવાનો છે. કોઈને ડાબા હાથે ફાવે, કોઈને જમણા હાથે ફાવે, જેને જેમ અનુકૂળ આવે એમ બનાવવાનો. અત્યારે તો મશીનો આવી ગયા છે અમુક અમુક પ્રકારના, તો બધું મશીનોમાં જ થતું હોય છે. પણ જ્યારે આ હાથ સિલાઈ અલગ જ ટાઈપની હોય છે. જો તમે દોરા જોઈ શકો છો, અહીંયા ખબર જ ન પડે, સિલાઈ મારી હોય ને એવી ખબર જ ન પડે. એકદમ લાઈનસર જુઓ, ટાંકા દેખાય. એવી જ રીતે આખી કરી લેવાની. એકવાર હાથ બેસી જશે ને પછી વાંધો ન આવે. બધા મશીનોમાં એમ કહેતા હોય કે મશીનથી હાથ સિલાઈ થાય, મશીનથી હેમિંગ થાય, આને હેમિંગ કહેવાય. તો બધા કહેતા હોય મશીનથી થાય, પણ મશીનથી કોઈ દિવસ થતી નથી આ સિલાઈ, આ હાથથી જ થાય. આનું હજી સુધી મશીન બન્યું હશે માર્કેટમાં તો ખબર નથી, બાકી હાથથી જ થાય આવી રીતે. કમસે કમ આખા બ્લાઉઝને હાથ સિલાઈ કરતાં તમને 10 મિનિટ થાય. ટેકનોલોજી ગમે એટલી વધી જાય પણ અમુક કામ તો હાથેથી જ સારા બનતા હોય છે. જેમ હું અત્યારે આ કરી રહી છું, હાથ સિલાઈ કરું છું.
નીચે આંગળીને ટચ કરી અને ઉપર લઈ લેવાનો અને થોડું ત્રાસું લેવાનું. ઘણાને આટલું બી નહીં આવડતું. પછી ક્યાંય વળ ના ચડે એના માટે આવી રીતે ખેંચી અને અહીંયા ગાંઠ મારી લેવાની. કટ કર્યા પછી આ જે મોટી સિલાઈ મારી હતી ને, એ મોટી સિલાઈને ખોલી લેવાની. એ ખાલી પકડ માટે હોય છે, બેલેન્સ રહે, હાથ સિલાઈ કરતી વખતે નડે નહીં એના માટે. પછી પાંચ વાળો ટાંકો ખોલી લેવાનો છે આપણે. જો હવે પરફેક્ટ લાગે છે ને? બહારની સાઈડમાં બી જોઈ શકો છો, જો ક્યાંય સિલાઈ ના દેખાય, ક્યાંય સિલાઈ નથી દેખાતી. સિલાઈ કરી છે ને દેખાતી. અંદરની સાઈડ જોશો ને તો તમને ખબર પડશે કે સિલાઈ કરી છે. કેટલી ઝીણી સિલાઈ કરી છે, દેખાય છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.